પહેલગામમાં બનેલી ઘટનાના સમગ્ર દેશમાં ઘેરા પ્રત્યાઘાત પડ્યા છે અને ત્યારે આ ઘટનાના સંદર્ભની અંદર અમદાવાદની ગુજરાત કોલેજ પાસે VHP દ્વારા વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યો અને જેમાં પાકિસ્તાન વિરોધી નારા, ધ્વજ સાથે વિરોધ અને પૂતળા દહન પણ કરાયું.
પાકિસ્તાન પહેલગામની અંદર જે પાકિસ્તાનના જે આતંકવાદીઓ છે એ લોકોએ જે અમારા જે ભારતના નાગરિકો હતા એમને ધર્મ પૂછીને પૂછી પૂછીને મારવામાં આવેલું છે. જે ટેરિસ્ટ જે ટેરિસ્ટો હતા એ લોકોએ ધર્મ પૂછી પૂછીને મારવામાં આવ્યું છે. મારી ખાલી સરકારથી આટલું જ અનુરોધ છે, જ્યાર સુધી જ્યાર સુધી લોહીનો બદલો લોહી તો ના લઈ ના લઈ શકો અમે, ત્યાર સુધી અમે શાંત ના બેસીશું અને જરૂર પડશે ને અમને તો એમનાથી ઉગ્ર વિરોધ કરશું.
पहलगांव में धर्म पूछ के हिंदुओं को टारगेट करके मारा गया है, उसके विरोध में विश्व हिंदू परिषद बजरंग दल का ये आक्रोश है। पाकिस्तान में बैठे आतंकी और उनके आतंकी के लॉन्च पैड, उनको सपोर्ट कर रही सरकार, इन सबको सबक सिखाना अब जरूरी हो गया है। सिर्फ पानी बंद करने से काम नहीं चलेगा, ये हमारी मांग है।
सरकार ने जिस तरह से अभी पानी बंद किया है, लेकिन आप लोग की और मांगे क्या, यानी किस तरह से फिर एक्शन लेना चाहिए सरकार को?
आ, खून के बदले पानी से तो काम नहीं चलेगा, लेकिन अगर पाकिस्तान का जो पाकिस्तान ऑक्यूपाइड कश्मीर जहाँ से ये सारे आतंकियों का जड़ है, उनको ही अगर भारत में मिला दिया जाए तो ये सारी समस्या का हल हो जाएगा।